નમસ્કાર દર્શક મિત્રો, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરની ક્રાઈમ બ્રાન્ચની ટીમ દ્વારા ખોટા સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટના આધારે પાસપોર્ટ મેળવવાની કોશિશ કરવાના ગુનામાં સંડોવાયેલ એક આરોપીની ધરપકડ કરવામાં આવી. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ખોટા સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટના આધારે પાસપોર્ટ મેળવવાની કોશિશ કરવાના ગુનામાં સંડોવાયેલ આરોપીને શોધી કાઢી ધરપકડ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. પકડાયેલ આરોપીનું નામ અનીશ અલી ઓજેદ અલી શેખ તેમ જાણવા મળેલ છે. આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.